કોઈ ખૂબ સરસ વાત કરી છે કે માણસ એક એવું પ્રાણી છે કે જે પોતાની જરૂરિયાત પૂરી થાય એટલે ગમે તે વસ્તુને કચરાની જેમ ફેંકી દેશે. આ સ્વાર્થી માણસની એક નાનકડી એવી કહાની છે મિત્રો. એક નાનકડું એવું ગામ અને ગામની અંદર એક વેપારી રહે. વેપારી થોડો લોભી અને લાલચુ, પોતાની પાસે એક બળદગાડું રાખે અને કોઈ પણ સામાન હોય એ બળદગાડામાં લઈ જાય અને શહેરમાં લઈ જાય, શહેરમાંથી પાછો ગામમાં લાવે અને આવી રીતે વેપાર કરીને પોતાનું ગુજરાન ચલાવે. એક દિવસ બન્યું એવું કે વેપારીનો બળદ હતો થોડો ગઢો થઈ ગયો હતો, એટલે કે થોડો વૃદ્ધ થઈ ગયો હતો. અને આ બળદ છે એ ગામના પાદરમાં રખડતો રખડતો એક ખાલી કૂવો પડ્યો હતો, નાનો કૂવો હતો. આ કૂવાની અંદર જઈ અને બળદ પડી ગયો. એટલે વેપારીએ જોયું તો પોતાનો બળદ પડી ગયો હતો. જોયું કે બળદને હવે કઈ રીતે આમાંથી કાઢવો. એણે થોડી કોશિશ કરી બળદને કાઢવા માટેની, કેમ કે એ એનું ગુજરાન ચલાવવા માટેનો આધારભૂત આધારસ્તંભ હતો. એટલે એણે બે ચાર માણસોને બોલાવ્યા, પણ કંઈ કારી ચાલી નહીં. એટલે વેપારીને એમ થયું કે ચાલને હવે આમે એ બળદ છે વૃદ્ધ થઈ ગયો છે, એટલું કામ તો કંઈ આપતો નથી, તો પછી આ બળદ છે ને એને ખોટો એને બહાર કાઢવાની મહેનત કરવી, એને ત્યાં જ દફનાવી દઈએ, ઉપર માટી નાખી દઈએ. એટલે એણે એના થોડા મિત્રોને બોલાવ્યા અને બધાને પાવડાની મદદથી ધૂળ ભેગી કરવા લાગ્યા, માટી લાવી અને જે બળદ પડ્યો હતો એની ઉપર નાખવા લાગ્યા. એટલે બળદ છે એ રાડા રાડ નાખવા લાગ્યો કે આ બધા મને કાઢવાની જગ્યાએ, મારો માલિક છે મને બહાર કાઢવાની જગ્યાએ મારી ઉપર માટી શા માટે નાખે છે? એટલે માટીના તગારા એક પછી એક બળદ ઉપર પડવા લાગ્યા. એટલે બળદ છે એ થોડી વાર માટે શાંત થઈ ગયો અને વિચારવા લાગ્યો કે વાહ રે મનુષ્ય, આટલો બધો સ્વાર્થી, જ્યાં સુધી મારી જરૂર હતી ત્યાં સુધી મારો ઉપયોગ કરી લીધો અને હવે હું જ્યારે મુશ્કેલીમાં છું ત્યારે મને મુશ્કેલીમાંથી બહાર કાઢવાની જગ્યાએ મને આ રીતે દફન કરવાની વાત. બળદ થોડી વખત શાંત રહ્યો, ઊંડા શ્વાસ લઈ એને વિચાર્યું અને પછી બળદે એક યુક્તિ શોધી અને જેવી પોતાના ઉપર માટીનું તગારું પડે, માટી પોતાના ઉપર આવે એટલે બળદ છે આમ ખંખેરી અને થોડો સાઈડમાં ખસી જાય, એટલે બળદની ઉપર પડેલી માટી સાઈડમાં પડી જાય. એ રીતે ઉપરથી જે વેપારી હતો એના મિત્રો છે એ માટી નાખતા ગયા, બળદ છે ખંખેરતો ગયો, ખંખેરતો ગયો અને માટી એક બાજુ થઈ જાય, બળદ પાછો ઉપર આવી જાય. એમ કરતાં કરતાં આખો કૂવો છે માટીનો ભરાવા લાગ્યો અને બળદ છે એની મેળે કૂવાના કિનારે આવી ગયો, મતલબ કે કૂવાની બહાર નીકળી ગયો અને બળદ છે એ ત્યાંથી ઠેકડો મારી અને ચાલી નીકળ્યો અને બળદ છે ત્યાંથી ભાગી ગયો. મિત્રો, આ સુંદર કહાની છે, આની એક સરસ મજાની શીખ એ છે જીવનમાં ઉતારવા જેવી કે માણસ છે ને એટલો સ્વાર્થી છે કે જ્યાં સુધી તમારી જરૂરિયાત હોય ત્યાં સુધી તમારો ઉપયોગ કરે છે, પરંતુ આપણે આપણો ઉપયોગ કરતા હોય જે માણસો, એને આપણે સમયસર ઓળખી લેવા જોઈએ. અને જે લોકો આપણા ઉપર ધૂળ નાખવાની કોશિશ કરતા હોય ત્યારે આપણે એને સહેલાઈથી, જેમ બળદે શાંતિથી વિચારી અને પોતાની યુક્તિ શોધી, એ જ રીતે આપણે શાંતિથી આપણા ઉપર જે લોકો માટીના તગારા નાખતા હોય, જે રીતે કીચડ નાખતા હોય, એ કીચડને ખંખેરીને એને સાઈડમાં કરી અને કીચડ ઉપર તમે આવી જશો એટલે તમે આપમેળે પોતાના કિનારે આવી જશો, તમારા લક્ષ્ય સુધી પહોંચી જશો. કહેવાનો મતલબ એ છે કે ઘણા લોકો છે તમારો ઉપયોગ કરીને તમને ફેંકી દેવા માગતા હોય છે, પરંતુ આવા લોકોથી દૂર રહેવું અને આવા લોકો છે તમારા ઉપર જ્યારે કીચડ નાખે, માટી નાખે ને ત્યારે તેનાથી બહાર નીકળવાની યુક્તિ છે એ સમજપૂર્વક શોધી અને તેનાથી બહાર નીકળી જવો, રસ્તો ચોક્કસ મળી જાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.